હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો? તો આશા કરું છું બધા મજામાં જ છો. તો આપણે આવી ગયા છીએ ફરી એક નવા વ્લોગમાં, બરોબર? તો આજે સન્ડે છે અને વંશભાઈ આજે ઘરે છે, જોઈ લ્યો.
અમને જાવું હે દરિયે.
હા, દરિયે જવું છે એમ ને?
હા,
તો ભાઈ આજે ફ્રી થઈએ અને બેઠા હતા એમના ઘરે, તો અચાનક પ્લાન બનાવી નાખ્યો ચોરવાડ દરિયે જવાનો બીચ ઉપર. તો ભાઈ આજે અત્યારે અમે ચોરવાડ જઈએ છીએ, બરાબર? તો પહેલાં અમે રેડી થઈ જઈએ, બરાબર? તો રેડી થઈ જઈએ અને પછી આપણે મળીએ. રેડી? તો વંશભાઈ અત્યારે રેડી થવા માંડ્યા છે, હજી અમને ફરે છે. હવે જલ્દી રેડી થા ભાઈ, મોડું થાય પછી. ચલો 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 ચલો.
પસીના છૂટે આજે.
તો ફાઇનલી મિત્રો બધા રેડી થઈ ગયા છીએ, બરાબર? અને હેતલ હજી તૈયાર થાય છે, એનાથી કેટલી વાર લાગશે ખબર નહીં, પણ હું અને વંશુ તો તૈયાર થઈ ગયા, બરાબર? તો હવે હમણાં વેકેશન હતું ને ત્યારે વંશુભાઈને આપણે છે ને ફરવા લઈ નહોતા જઈ શક્યા સમર વેકેશનમાં.
પપ્પા, વોટર પાર્કમાં જવું હે.
વોટર પાર્ક ન જતા, આપણે છે ને ચોરવાડ જઈએ બીચ ઉપર,
હા, ક્યાં?
બીચ દરિયે, ચોરવાડ.
થોરવા ચૂર પડશે.
હા, ચોરવાડ એટલે અહીંયા જ છે. તો હે ને ભાઈ વંશભાઈને ફરવા નહોતા લઈ ગયા, એટલે આજે સન્ડે છે અને ફ્રી છીએ.
હું પપ્પાને કેટલા દી થયાનો કહેતો તો મારે વોટર પાર્ક લઈ જાઓ, વોટર પાર્ક લઈ જાઓ, પણ સન્ડે ના એ પપ્પા મને તેથી લેતા જ નહોતા જતા વેકેશનમાં.
અને તો ત્યારે કામ હતું ને દીકરા અમારે, આજે ફ્રી છીએ નહોતા, પણ ત્યારે બહુ કામ હતું.
પણ એક દી ફ્રી ને ત્યારે
હવે આજે ફ્રી થઈ ગયા છીએ ને, હવે હમણાં કાંઈ કામ જ નથી. તો હે ને હવે થોડા દિવસ કામ નથી, તો હે ને હવે આપણે જઈ આવીએ આજે, બરાબર?
કેટલા દી કામ નથી. હા હા.
તો
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go.
On we'll go. Finding life along the way, melodies we haven't played. No, I don't want no rest. Echoing around these walls, fighting to create a song. I don't.
તો ભાઈ મિત્રો, આપણે અત્યારે ચોરવાડ પહોંચી ગયા છીએ દરિયે, જોઈ લ્યો બધાય, બરોબર. હમણાં તમને ચોરવાડનો દરિયો પણ બતાવું, બરોબર. આજે મજા જ કરવાની છે આપણે ચોરવાડ.
પપ્પા, અહીંથી ગયો મસ્ત નજારો દેખાય.
ચોરવાડ આપણે પહોંચી ગયા. હે
અહીંથી ગયો મસ્ત નજારો જો.
હા, મજા આવે.
પાણી આવ્યા લઉં
હા, તો જો ભાઈ, આ આપણો ચોરવાડનો દરિયો છે, જોઈ લ્યો.
નકર એટલું નથી.
હમ
પપ્પા, આ બે પાણી મિક્સ ના થાય.
હે
પપ્પા, આ બે પાણી મિક્સ ના થાય.
કયું પાણી?
આ બે ઓલું કા આમાંય બે છે
હમ એ પણ ત્યાં રેતી હોય દીકરા, એટલે એટલામાં
એમ નહીં, હું તમને કહું કેમ ખબર હે? જો આજે આવું માટી જેવું પાણી દેખાય ને એ બરફનું, તો ઓલું જે હોય ને એમાં બરફની માત્રા બહુ હોય.
એવું ન હોય. હમ તો ભાઈ, આ આપણો ચોરવાનો દરિયો છે, ચોરવાનું બીચ, બરોબર.
પપ્પા, હાથ તો રાખી શકો ને કાંઈ? હાથ તો રાખી શકો ને કાંઈ? હાથમાંથી કઈ આમ તરી ના જાય.
એમ એ કોઈ એમ તરી ન જાય, કોઈ ન તરી જાય.
હા, હે આવું આજે તો જો. હા, આજો રેતી આવી અને રેતી
હમ
આજો નજીકથી જો તમે.
તે દરિયાની રેતી દીકરા એવી જ હોય, બધાએ જોઈ હોય એવી રેતી. એ પહેલી વાર જોઈ હું?
હા
હા, તો એટલી વાર દરિયે આવ્યો તોય કેવા મોજા હે.
હા હા, પપ્પા, વાત તો જો. આજો આજો, આ કે પાણી છે?
દરિયાનું પાણી છે આ બાજુ ઉપજો.
આ રેતું છે.
હા હા
ખબર આ કૂતરું આવ્યું આજો ફરી ગયા હે ને આમ.
એને તો મજા આવે, ઠંડુ ઠંડુ થઈ ગયું.
દીકરા, આ બાજુ બાજુ, પપ્પા, બાજુ બાજુ.
હા, દરિયો ગાંડો અત્યારે પણ જોઈ લે, જોઈ લે બનું.
હા,
એ ચાલુ વરસાદ નથી.
અહીંયા સુધી છે ટાઈમ.
આ બાજુ પાછળ આવતા રહ્યો.
આમ જ ક્યાં ભાઈ? હા, અહીં
તો ભાઈ આ અમારો ચોરવાનો દરિયો છે, બરાબર. તો આજે ફૂલ એન્જોયમેન્ટ, મજા, ફરવાનું છે, રખડવાનું છે, ખાવા પીવાનું, મજા કરવાની છે. તો આ જ છે અહીંયા આવું બધું, બીજું કાંઈ છે નહીં. તો પેલી બાજુ બોટ ને એવું બધું પડ્યું છે. હા
હાલો ને વાયા આમ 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 જેવું કાંઈ નથી.
ક્યાં? તો હાલો, ત્યાં પણ શું છે, જવાનું આમ છે ઓલી બાજુ, જો આમ.
તો આ મોટું ગયું.
હા તો હાલો એ બાજુ હાલો, ચલો.
હાલો તો પેલા વાટો તો દેખાય
અરે પણ ત્યાં કાંઈ નથી, ત્યાં જવાનું જ નથી, ત્યાં તો ખાલી એમ જ છે, બીજું કાંઈ છે નહીં.
તો
જવાનું આમ છે, હાલો આપણે.
આ બાબા આમ જ જોવાનું.
આ તો જોઈ પણ આ બાજુ
તો જો
અહીંથી આમ મુકાઈ જાય.
અહીંયા
હું તો મેં વિડીયોમાં જોયું
તો ભાઈ અત્યારે બધા જો એન્જોયમેન્ટ કરે છે અહીંયા, બધા મજા કરીએ છીએ. જે તારે વંશભાઈ, હું ને હેતલ આવ્યા છીએ અત્યારે દરિયે.
કે હાલીએ ની હવે.
જો આ બધા અત્યારે ફરવા આવેલા લોકો છે, બધાય છે, બરાબર. બહુ મજા આવે છે ભાઈ દરિયે અત્યારે.
ઠંડુ કેવું છે અત્યારે?
થોડીક વાર અહીંયા દરિયે રહેવું, પછી આમ થોડી ઓલી બાજુ અહીંયા જેવું છે ત્યાં બધા જઈને બેસીશું, બરોબર. નાસ્તો ભેગો લેતા આવ્યા છીએ ઘરેથી, તો નાસ્તો બાસ્તો કરી અને પછી આરામ બારામ કરશું થોડીક વાર ત્યાં. તો આજ મજા જ કરવાની છે, બરોબર મિત્રો. તો અમારી હારે જોડાયેલા રહેજો વિડીયોમાં, અને તમને મજા આવે તો અમારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બરોબર. અને વિડીયો પૂરેપૂરો જોજો મિત્રો, મજા આવશે તમને આજે વિડીયો જોવાની. જોઈ લ્યો ભાઈ, વંશ ને એના મમ્મી અહીંયા ઊભા છે.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go, Through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go.
જો હેતલ થાકી ગઈ છે, અહીંયા બેન છે ને ત્યાં આવીને બેસી ગઈ. વંશ ને બે મમ્મી દીકરો થોડાક થાકી ગયા, ત્યાં આવીને બેઠા છે. પવન એ બહુ છે, તમને અમારો અવાજ આવતો હોય છે કે નહીં આવતો હોય બહુ કાંઈ ખબર નથી, બરોબર. તો આ બાજુ ભાઈ બધા બેન્ચોની સુવિધા આપી, અહીં બધા બેઠા બેઠા દરિયાનો લાવો લેતા હોય છે, બરોબર. તો અહીંયા બધા આ ફોટા પાડે અને એવું બધું કરે છે. આપણે જાજા ફોટા પાડ્યા છે, જોઈ લ્યો. હાલો હવે નાસ્તો બાસ્તો કરશું ક્યાંક. તો ભાઈ હવે હે ને બપોર થઈ ગયા છે, બાર એક વાગો આવ્યો છે, બરોબર. તો અત્યારે પહેલાં હવે નાસ્તો બાસ્તો કરી લઈએ. વાં હે ને છાંયે જઈને, તો આ બાજુ ઝાડવા હે ને ત્યાં જઈને છાંયે બેસી અને ઘરેથી નાસ્તો લેતા આવ્યા છીએ આપણે, તો નાસ્તો બધા કરી લઈએ, બરોબર. ને પછી આપણે મળીએ પાછા. તો મિત્રો આપણે છે ને અહીંયા કાગડા બહુ છે ને ઓછા જોવા મળે છે, પણ તમે ચોરવાડ આવશો ને એટલે તમને છે ને કાગડા જોવા મળશે. જોઈ લ્યો આ કાગડો. બાકી આપણે આ ભાઈ ગુજરાતમાં આપણે ભાઈ જુનાગઢ જિલ્લામાં છે ને બહુ ઓછા કાગડા દેખાય છે. ક્યારેક તમને છે ને જવલે કાગડો જોવા મળે, પણ તમે આ ચોરવાડ આવો ને અહીંયા આપણે એટલે તમને કાગડા જોવા મળશે, જોઈ લ્યો. તો હવે અત્યારે જો આ નાસ્તો કરવાની તૈયારી હાલે છે, અહીંયા બધું પથારી પથારી પછી બેસીશું અને નાસ્તો કરશું. અને ભાઈ તમારે પિકનિક મનાવવા આવવું હોય ને તો પિકનિક મનાવવા માટેની બહુ સરસ જગ્યા છે આ દરિયાને કાંઠે. ભાઈ આ બધા દરિયે બેઠા હોય, દરિયો અને લાવો લેવાનો દરિયાનો. અને અહીંયા પછી જો આ બધું છે, આ બધા ઝાડવા, ત્યાં બધે છાંયે બેસી અને નાસ્તો બાસ્તો કરવાનો અને પિકનિક મનાવવાની મજા આવે એવું છે અહીંયા. જો અત્યારે અહીંયા છાંયે બેઠા અહીંયા, જો બરાબર. તો ભાઈ હાલો હે ને પહેલાં નાસ્તો બાસ્તો અમે કરી લઈએ, પછી મળીએ આપણે પાછા, બરાબર. તો ભાઈ બ્રેડ પકોડા, માંડવી પાક, મમરાનો ચેવડો અને એવું બધું અમે ઘરેથી લેતા આવ્યા હતા. તો અહીંયા બેસીને અત્યારે ભાઈ જો નાસ્તો કરીએ છીએ અમે બધાય, વંશભાઈ ને હું.
ગોલાવાળો ખાઈ આવે.
તો ભાઈ અત્યારે બેઠા બેઠા નાસ્તો કરીએ, મજા આવે છે, બરાબર ને?
ભાઈ, મોટો બધો કાગડો જો, મોટી ચાંચ વાળો જો.
હં હોય ગયો, હા એ રહ્યો. તો ભાઈ હાલો નાસ્તો કરી લઈએ, બરોબર પેલા.
ભાઈ, જીને ખાવા આવવું હોય ખાલી આવી જજો. આ જે માંડવી પાકે, બ્રેડ, રેવડો.
તો ભાઈ નાસ્તા પાણી કરી લીધા છે, બરોબર. અને વંશભાઈને આઈસ્ક્રીમ ખાવાનું મન થયું હતું, જોઈ લ્યો એની આઈસ્ક્રીમ લેવડાવી.
આ જો બે ફ્લેવર ની આવે.
હા, વંશભાઈ આઈસ્ક્રીમ ખાય છે અત્યારે.
મમ્મી માવામાં લાગી ગુલ્ફી.
હા, તો ભાઈ અત્યારે આવું છે ચોરવાડમાં, બરાબર. આ એની મજા એવું કરીએ છીએ અત્યારે. તો
આ જો બે ફ્લેવર ની આવે, ખાવી હોય તો આવી જાજો. અડધી કલાક લઈ.
હા, અત્યારે વંશભાઈ રમવા બીજી છે ભાઈ, અહીંયા મજા આવી ગઈ વંશભાઈને આજ તો. એ બાજુ તૂટી જાય. અરે એ બાજુ, આ બાજુ હોય જો, ઓલી બાજુ, પેલી બાજુ. હા હા,
હવે તમે આમ લઈ ગયા, હવે તો મારે મોજ.
હિંચકા ખાય છે ભાઈ.
પપ્પા, દાંત કઢાવો મારી.
એમાં શું ન્યા
ચલા,
મજા આવે,
આ હવે સડી ગયા. જબરદસ્ત
નો ચડાઈ ને.
ચડાઈ જાય.
મજા આવે કા હિંચકા ખાવાની?
હા, સાચી વાત. પપ્પા,
તો ભાઈ અત્યારે વંશભાઈ આપણા હે ફૂલ એન્જોય કરે છે અત્યારે, બહુ મજા કરે છે, રમવામાં મજા આવે છે ને અત્યારે અહીંયા, બરોબર. તો જોઈ લ્યો, એ ઝાડવે ચડ્યા ચડ છે, વાંથી વાન વાંથી વાન ઠેકડા મારે છે અને મજા આવી ગઈ આજે. સન્ડે સુધરી ગયો ભાઈનો.
તો મિત્રો અત્યારે આપણે દરિયા કાંઠે રખડીએ છીએ, ફરીએ છીએ, મજા કરીએ છીએ. અને અત્યારે ચાર વાગી ગયા. હા, અત્યારે એકદમ વાતાવરણ મસ્ત થઈ ગયું છે, વરસાદ જેવું થઈ ગયું છે. અને જોઈ લ્યો અત્યારે પબ્લિક ચાર વાગે પછી તો આ પબ્લિક હોય અત્યારે અહીંયા. અને આપણા વંશભાઈ શું કરે?
કઈ
તો રમે છે. બહુ મજા આવી આજે કે નો મજા આવી? હે, ક્યાં જોઈ લ્યો મિત્રો આજની અત્યારે પબ્લિક જોઈ લ્યો. આ ઉપર પછી આવો ને તો બહુ મજા આવે અહીંયા દરિયે ફરવાની. જોઈ લ્યો પાછો દરિયો. તો ફાઇનલી મિત્રો હવે અત્યારે અમે ઘર તરફ જવા રવાના થઈ ગયા છીએ. હવે અત્યારે અમે ઘરે જવાની તૈયારી ચાલુ છે, બરોબર. પાંચ વાગી ગયા છીએ અને આ બાજુ જોઈ લો પબ્લિક ફરવા આવેલી. તો હાલો મિત્રો હવે મળીએ ફરીથી નેક્સ્ટ વ્લોગમાં, બરોબર. સારું ત્યારે ચાલો આવજો, બાય બાય. તો ભાઈ ઘેરે હજી જતા હતા, અડધે પહોંચ્યા ને તો વરસાદ ચાલુ થઈ ગયો, જોઈ લ્યો ઘઉં ઘમાટી બોલાવે વરસાદ, વાવાઝોડું વરસાદ બધું ભેગું હાલે છે અત્યારે. હજી અમે ઘરે અડધે જ પહોંચ્યા હતા, વરસાદ ચાલુ થઈ ગયો, વરસાદ સારું કામ. હેલો મિત્રો, તો ફાઇનલી ભાઈ ઘરે પહોંચી ગયા અહીંયા, બરોબર. અને નાહી ધોઈ ફ્રેશ થઈ ગયા ને બહુ એન્જોય કર્યું, બહુ મજા કરી આજે. ને તો ભાઈ બરોબર રસ્તામાં આવતા હતા તો અડધે પહોંચ્યા તો વરસાદ ચાલુ થઈ ગયો, એમાં થોડાક હેરાન થઈ ગયા એટલે આવવામાં થોડુંક મોડું થઈ ગયું. ચાર વાગ્યાના નીકળ્યા હતા અને છ વાગે ઘરે પહોંચ્યા અમે. બાકી આમ અડધી પોણી કલાકનો જ રસ્તો છે અમારા ઘરથી, તોય વાંધો નહીં, ખૂબ એન્જોય કર્યું, મજા કરી. તો સારું, તમને જો અમારો વ્લોગ મજા આવતી હોય જોવાની તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને સાથે સાથે બેલ આઇકનનું બટન પણ દબાવી દેજો અને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો સારું, ચાલો મળશું આપણે ફરીથી નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બાય બાય.